ડભોઈના પૌરાણિક કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે 17માં પાટોત્સવની ઉજવણી નિમિત્તે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. લઘુરુદ્રમાં 17 જેટલા યજમાનો યજ્ઞ પૂજનનો લાભ લીધો હતો. ભાર્ગવભાઈ ભટ્ટ અને ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચારો સાથે પૂજન પણ કરવામાં આવ્યું હતું.
મહાદેવ મંદિર, ડભોઈ, ગાયત્રીનગર હાઉસિંગ કોમ્પ્લેક્સ મંદિરને 17 વર્ષ પૂરા થયા છે. એ નિમિત્તે મહાલઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરેલ છે. મહાલઘુરુદ્રની પૂજા કરેલ છે, ભંડારો રાખેલ છે અને આ મંદિરની અંદર આજુબાજુના ગામના મહિલા મંડળ ચાલતા પણ અહીં આગળ આવે છે. એનું મહત્ત્વ રહેલું છે. સમગ્ર સોસાયટી વિસ્તાર અહીંયા આગળ દર્શન અને પૂજાનો લાભ લઈ રહ્યા છે. વર્ષોથી, 17 વર્ષ થયા મંદિરને અને પ્રતિષ્ઠાને લઈ અને સમગ્ર ગાયત્રી કોમ્પ્લેક્સ હાઉસિંગ પરિવાર અને યુવક મંડળ આ આયોજન કરી રહ્યું છે.
કેટલા કેટલા જોડાએ ભાગ લીધો છે?
16 જોડાએ ભાગ લીધેલો છે.